મોને દરબાર સપના આપીને ભોળાનાથ આવશે ઓજી. એ પાર્વતી, એ પાર્વતી, પાર્વતી, તમે જાઓ ને કૈલાસ ઓજી રે મારી પાર્વતી, તમે જાઓ રે કૈલાસ. સપના આપીને ભોળાનાથ આવશે ઓજી.
પાર્વતી કૈલાસ. ઓજી રે પાર્વતી આલા કૈલા એવા સપના આપીને વેલા આવજો.
એ કુડા કુડા, એ કુડા કુડા. કુડા કુડા જુગને માં રે કુડા કુડા જુગને માય સપના આપુને જમણરાય રે ઓજી.
એવા કુડા કુડા આવ્યા છે ઓજી રે કુડા કુડા આવ્યા રે કરગથું એવા મંડલે પાડવાથી વાત નહીં એ હોજી.
માટે અજમલ જાઓ તમે દ્વારકામાં જાઓ. ઓજી રે મોરા અજમલ જાઓ. માટે દ્વારકામાં જાઓ.
દ્વારકામાં જા દ્વારકાનો નાથ લુગડા ભાગ છે હોજી.
સાથે લેજો ભીના ઓજી રે એવો સાથે લેજો ભીના બાજુ જા. પેલા રે પ્રભુને પતિયા મળ્યો.
ધારી લેજો એવા પેલા રે કાળો પ્રભુના ભાવલાજી રે.
આદેશ આદેશ.
જય હો, જય હો ભોળાનાથ, જય હો.
અજમલ જાઓ તમે દ્વારકામાં જાઓ. અરે હાથ મારી મમતા મેલી માતા દ્વારકામાં જાઓ. દ્વારકાનો રાજા રણછોડ એ જરૂર દુખડા ભાંગશે. આ શંકર આ કોઈનો પુત્ર થયો નથી, એ ખાતે પણ નહીં.
જય હો મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હા પૂજારી બાપા, એ પૂજારી બાપા, અશોકભાઈ પૂજારી બાપા,
કઈ કાંઈ ભાઈ ફૂંદારા કરતા આમ ઓલું ઘણું છોકરી ખાય. બોલો,
ભિખારી પૂજારી લાગ્યા.
તારે કોઈ પૂંજારી જ નથી પણ ક્યાં છે?
ચારનો હાથ કરવું જોઈએ, હમાતા નથી કોઈ.
ઊંઘમાં હોય તો કોઈ ન આવે. તારે તો ધીરે તો દોડ્યો હોય તો નવરા લીધા તું.
અરે જાગો જાગો પૂજારી બાપા, કામ કર્યું છે,
હા, પણ કામ હોવા તો દે. અડધી રાતે હું કામ કર્યું તારે?
જાગો તો ખરા.
એટલે આ ઝાઝો દિવસ વયો ગયો લાગે મને. આથી હું એમ જ હતું કે 10 વાગ્યા રાતની.
અરે પૂજારી બાપા,
હા,
હું પ્રભુનું ભજન કરતો હતો, ભજન કરતો હતો.
કરતો તો કે હું મંદિર વગાડતો હતો.
અરે ભજન કરતા કરતા નિંદ્રાને આધીન થઈ ગયો.
હા,
એમાં સપનામાં ભોળાનાથ આવ્યા. એણે મને કીધું, એ અજમલ, તું દ્વારકા જા, દ્વારકાના નાથ જરૂર તમારા દુખડા ભાંગશે. આ સપનું મારું સાચું છે કે ખોટું તમારી કુંજની અંદર જોયા.
તને જોવું છે કેમ?
હા, જોઈ નાખો. જાવું છે.
પણ તને એક કલાકમાં તને ભોળાનાથ મળી ગયો.
તમે હું કામ સેવા પૂજા કરવા?
હું આખો મહિનો ન પડો રહો તોય નથી આવતો. એક દિવસ છે તો પૂજા કરવા લાલે શું હોય ના દીપ દીવા કરવું ને એને કઈ ના વડાવું ક્યારેક ક્યારેક ઈ બીજું કઈ નહીં.
તો હું કામ લ્યો છો? કાંઈક લાલચ હોય કાંઈ ને, કાંઈક લાલચ હોય તો લેતા હોય. જો તો સાચું છે ખોટું હમણાં ખબર.
એક મહિનો પાણી લોટી ચડાવી, એક મહિનો.
એક મિનિટમાં મળી ગયા ને?
તારે ફટકામાં આમ તો જાદુ તો નથી કરતો ને?
ના ના, તમારી કુંડીમાં જોઈ જોવો ને.
જોઈ દો કેટલા વાગ્યા?
હા, જોવો તો વાગ્યા છે લગભગ 1:30 2:45 વાગ્યા.
એવું થયું. હાલો હાલો હાલો, હાસો લાગે તું.
હા, તો જાઉં ને.
હા,
હા, બધા ખોટા માને, હું તો સાચો જ છું.
એવું તારે ભોળાનાથને મળવા જવું
તો હા, અરે ભોળાનાથને નહીં,
તો દ્વારકામાં જવું? હા, દ્વારકામાં એમાં ભોળાનાથ તમે વચન આપ્યું છે ને કાંઈ તો જવું છે.
દ્વારકામાં જવું.
હા, છું તો જા, હું અમારી બટુએ જા, બરોબર.
એવા જંગલોથી રાજા અજમલ હાલિયા.
આજે જંગલથી રાજા અજમલ ચાલી રે.
રાજા રાજ દરબાર જંગલોથી રાજા અજમલ હાલિયા.
જંગલથી રાજા અજમલ હાલી રે.
જયા છે સ્વામીના દિલડા રે કે
રાજે સ્વામીના દિલડા રે કે વર કે ભર્યા.
કરો મને દિલડાની વાર સ્વામીના દિલડા રે કે મારા કે
હર દિલડાની બહાર સ્વામીના દિલડા રે કે વર કે ભર્યા.
સતીઓ ગયા શિવના ચરણો મારે.
શિવ રે શંકરે સપનાયા પિયા રે.
શિવને શંકરે સપનાયા
જમલો દ્વારિકા દ્વારિકાનો નાથ દુખડા ભાંગશે. અરે હા સતી, હવે શિવના ચરણોમાં ગયા હતા.
હા સ્વામીનાથ.
શિવ શંકરે આપોઆપ દર્શન આપ્યા. તેણે મને કીધું, અરે અજમલ, મારી મમતા મેલી તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા માંગશે. અરે સતી, તો હું આપની રજા લેવા માટે આવ્યો છું, ઝટ ઝટ મને રજા આપો.
અરે સ્વામીનાથ, દ્વારકા જાવ તો મારી કોઈ ના નથી. એક તમને ખા બનાવી આપું, સાથે લેતા જાઓ.
બહુ સારું.
એવા સાવા તેરગીના, એવા સાવા તેરગીના લાડુ બન્યા
હા સતી, હા સતી.
એવા પોકરણ ગઢથી રાજા અજમલ હાલિયા રે.
આજે પોખરણ ગઢથી રાજા યજમલ હાલી રે.
પોકરણ ગઢથી રાજા અજમલ હાલિયા રે.
હાલો, અત્યારે આપણી સમક્ષ જીતુભાઈ વાઘાણી આવી રહ્યા છે, તો આવે તો થોડીક શાંતિ જાળવજો મારા વાલા. કોઈ ગાડી પાડીને કોઈ ભાગતા નહીં, કોઈ ઉભા છે આમાં દોડતા નહીં, એટલે થોડીક શાંતિ જાળવજો. જીતુભાઈ વાઘાણી આપણી સમક્ષ હાજર થઈ રહ્યા છે, એટલે થોડીક શાંતિ જાળવજો.
ચાલુ કરો બાપા, ચાલુ કરો.
हेलो चलका,
બાપુ.
ये कौन आया है?
कौन है?
देखो देखो,
अरे भाई कौन है?
હું એક ભગત હે.
भगत है?
હા,
कहाँ से आया है?
कहाँ से आए हैं?
પોકરણગઢ.
पोखरणगढ़ से।
हाँ,
बापू पोखरणगढ़ से आए हैं।
यह क्या लेने आया?
क्या लेने आए हैं? यहाँ क्या लेने आए हैं?
दर्शन करना है।
दर्शन करने आए हो। बापू है तो दर्शन वाला है। बापू का दर्शन कर लो।
અશોકભાઈ ને કે તમે પણ જાઓ સાઈડમાં.
बापू का दर्शन नहीं करना है, वो कालिया ठाकर है ना, उसका दर्शन करना है।
वो वाला वो हरिद्वार में कालिया ठाकर।
हाँ हाँ, कालिया।
तो बापू वो आपका दर्शन नहीं करना है।
तो
वो मेरा है ना ये ठाकर
मेरी बात करो तो गुजराती आती है, गुजराती आती है तो हमारे परकोला खाए जमा रोड।
है। हाँ थोड़ा थोड़ा आवड़े है।
हाँ,
बापू बैठ जाओ इधर।
चलो चलो, खा लेते हैं।
बापू बैठ जाओ। दे दो।
તમે કોણ?
એ એમ ન કરતા કોણ ઈ મારા ગુરુજી છે.
તમે
અમે એના સેલકા.
હે?
તું અહીંયા હું બેઠો બેઠો કરે.
કચરું છે તો હાવની મારવા માંડે. એમનો બાપુ ઓલો ઓલો તમને કહે કે બાપુ કેવા કરો?
ए! छोड़ दूंगा, कुछ बोलने का नहीं, देखने का, सुनने का।
એ પૂજારી બાપા,
હો એ બાપુ આવી આવો કાલ ખબર આ જમાડો બરોબર.
પ્રભુના થાળ જમાડવો.
પણ ઈ પ્રભુ છે ને મૂર્તિમાં છે ને આ બાપુ આ શેલકો ઈ બે જીતા જાગતામાં છે.
હા,
હા,
મારા પ્રભુના થાળ જમાડો.
આ પ્રભુને નહીં, આ પ્રભુને જવાનું.
એ ઓલા પ્રભુ એ નો જમે તો તમે જમી જજો.
આપણો માણસ છે.
આપણો તો
એ તો જમાડી લે. બાપુ બાપુ બાપુ,
બોલ ચરકા.
આને થોડુંક આમ આમ જાવ ને બાપુ, પડી જવાની. બાપુ વળાવી આવો. બાપુ સેવા પૂજા કરાવી આવો.
અત્યારે
બાપુ આને કેના ફોન કરશે?
પ્રભુ પરમાત્માના થાળ જમાડવા છે, તો બધા જે હાથે તાળી પાડી અને સાથ આપજો. અરે જમવા આવો દશોમાં જાયા, પડી હાથ તોય ઘેરે નો આયા.
અરે તમે જમવા આવો જશો માના જાયા, એ પડી સાંજ તોય ઘેરે નો આયા.
પડી તમારી ટેવ
અરે તમારી ટેવ
ભાવે છે.
અનેક ભાવે છે સેવા.
આવો દશોમાં જાયા, હાથ તોય ઘેરે નો આયા.
અરે કાન
વેલા વેલા આવો મારા વાલના,
કે
એવા જમવાને કાળ ધરજો નર પર સાગરો.
એવો જમવાને કાંઈ ગરીબ તેરે પર
એવાલા કાંડી રે પૂરીને બનાયો ખીચડો.
એ મારું ઉપર નાખું તાજા કલના
વાલા ઉપર જો નાખો હું તો તાજા કલના તેલ જો.
વાલા લાગે તો ફરી વાર માંગજો.
વાલા મીઠલડો લાગે તો ફરી વાર માંગજો.
તમે શરમાશો નહીં જરાય મારા નાથ જો.
જોજો શરમાતો નહીં જરાય મારા.
જરાય મારા નાથ તો
વેલા આવો મારા વાલમાં,
વેલા વેલા આવો મારા વાલમાં,
વાલા કામને પટવારે મારું ઝૂંપડું.
વાલા ગામને પછવાડે મારી ઝૂંપડી,
એ માયા ગળિયામાં વાયવા તુલસીના છોડજો.
વાલા આંગણિયામાં વાલા છે તુલસીના છોડ જો.
વાલા એવા રે ગાને વાલા મારા આવજો.
વાલા એ વારે જાણે વાલા મારા આવજો.
એ જમો જમો નંદજીના લાલ, દયાળુ કેમ જમતા નથી?
જમો જમો ને નંદજીના લાલ, દયાળુ કેમ જમતા નથી?
એ મારા તમે જમાડું થાળ, દયાળુ કેમ જમતા નથી?
મેં તો પ્રેમે જમાડું તમને કાલ, દયાળુ કેમ જમતા નથી?
એ મારી સખીએ બનાયા લાડુ ચાર, દયાળુ કેમ જમતા નથી?
મારી સખીએ બનાવ્યા લાડુ ચાર, દયાળુ કેમ જમતા નથી?
એ જમો જમો નંદજીના લાલ, દયાળુ કેમ જમતા નથી?
જમો જમો ને નંદજીના લાલ, દયાળુ કેમ જમતા નથી?
અરે હા, એટલા કાલાવાલા કર્યા પણ પ્રભુ મારો થાળ જમતા નથી. મારો થાળ ન જમો તો કાંઈ નહીં. જો મારો થાળ નહીં જમો તો આ થાળ હું તમારી મૂર્તિ પર હું પ્રહાર કરીશ. અરે વાલા, થાળ ન જમો તો કાંઈ નહીં, તમારા ચરણ લાંબા કરો. તમારા ચરણ ધોઈ ચરણામૃત લેવું છે, પતિતમાંથી પાવન થવું છે. પ્રભુ તમારા ચરણ લાંબા કરો.
એ બાપુ, એ બાપુ, તો પ્રભુ એક લે, એ બાપુ,
બોલ ઝલકા,
એ બાપુ, આ મૂર્તિમાંથી આમ તો વીજળીની ધાર વરસે બાપુ.
ક્યાં બાત કર રહા?
હા, એ ભગત અહીં આવો, અહીં આવો મંદિરમાં.
બોલો બોલો, ક્યાં
આ શું કર્યું તમે? અહીં તમને દેખાય કઈ આ મૂર્તિમાં? આને ક્યાં જુઓ, જુઓ, આ મૂર્તિમાંથી રુદ્રની ધાર વરસે.
ફોડી નાખી, ફોડી નાખી.
અહીંયા જોવાનું કહું ભગત, અહીંયા મૂર્તિમાં
ક્યાં? પણ તો ના જોવા આવ્યો તો તમે આડા આવ્યા, તું પાછો આવી આવ્યો.
આગો વહી જાય, અહીંયા આવો જ ખરી. આ મૂર્તિમાંથી રુદ્રની ધાર વરસે જુઓ. પથ્થરની મૂર્તિ હતી ને, પથ્થરની મૂર્તિ છે હતી ને રહેશે, પણ તમે તમારા થાળનો જમાડવાનો કાલાવાળા એ ટમોટીના નાટ, ટમોટીના નાટ, ના ટમોટ નાખું ઠાર ફોડી નાખ્યું કપાળ. પણ પથ્થરની મૂર્તિ છે, પથ્થરની મૂર્તિમાં તમારા કાલાવાલા સાંભળી પ્રભુ પરમાત્માને એમ થયું કે લાય મારો ભગત કઈ જગુનો કાલાવાલા કરે છે, એને હું સાક્ષાત મૂર્તિમાં દર્શન આપું. બરોબર મૂર્તિમાં દર્શન દેવાની તૈયારી કરી. હવે શું લાગે તો એ ફોડી નાખ્યું કપાળ ને ગયા, એ તો ગયા એના ઘરે. હે બાપુ, એનું ઘર
દરિયામાં
હા દરિયામાં, દરિયામાં.
ક્યાં છે એનું ઘર? તો મારે દરિયામાં જવું ને ભગવાન મળશે ને
એટલે હું આવી શેરીઓની વાત નથી કરતો, ના શેરીઓ નામ દરિયો નથી હો.
તો
ઓલા ખટર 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 પાણી નો આવે ઈ દરિયામાં.
હા, ત્યાં ભગવાન મળે તો ત્યાં જવું છે મારે.
હા પપ્પાને તો દરિયામાં જ આવું.
મોકલી દો, મોકલી દો.
હે પાછો રસ્તો દેખાડો.
હા, દેખાડી દો
બોલો બોલો,
મેન બાપુએ નક્કી કર્યું છે, હજી એક ફેરી કે પૂછી લે, એક દરિયામાં જ જાવું ભગવાન મળે ને.
ભગવાન મળશે તો જવું છે.
હે
હા, તો જવું. ભગવાન મળતા હોય તો દરિયામાં સમુદ્રમાં જવું.
ક્યાં
હા,
બધી તમે માનતા બાનતા તમારી પછી જાઓ એના જાત્રા જાઓ એના આમ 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 ચડાવો એ બધું કરી નાખ્યું.
જાત્રા કઈ કર્યું જ નથી આપણે, કઈ કર્યું જ નથી.
હે જાત્રા નથી કરી,
કરાઈ દે.
એ કરાવી દો. વખત તો તમારે આજથી પેલા જાત્રા કરવી પડશે, પછી સફળ થાય.
તમે કરાવશો એમ?
હું કરાવી દઉં? એક મિનિટ, હું ગુરુજી પૂછું.
ગુરુજી કેમ કે તમે કરાવી દો, હું કરાવી દઉં? હે,
છેલ્લા છેલ્લા દર્શન. જય સીતારામ.
કેમ છેલ્લા છેલ્લા?
એટલે જાત્રા તમારે કરવી ને છેલ્લી એટલે પેલી, પાછા આવો એટલે છેલ્લી એમ.
હા, હાલો તો કરાવો તો.
હાલો તો આવો. અને ક્યાં આવતા રહ્યો? અમે ધના પગે બેઠા, એને પગે લાગો લાગ્યા. અને ક્યાં આવી આવો? ખૂણામાં સબરીમાં બેઠા, એના પગે લાગો. અને ક્યાં આવી આવો? જાત્રા હું કરાવું કે તમે આગળ આગળ તમે જોયું તો મને જાત્રા કરાવો. ઠીક ઠીક, આવો આવો. બસ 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 બસ, અહીંયા કાંઠો આવી ગયો. હા, આમાં આ સમુદ્ર છે, બરોબર?
હા,
આ સમુદ્રની અંદર
આવું છે.
વાર છે. આ સમુદ્ર છે, આ સમુદ્રની અંદર ભગવાન છે.
હા હા
તમારે ભગવાનને મળવાનું એને શું કરવાનું? આમ પેલા બે હાથ રાખવાના, પછી માથે હેઠું ટાંગા ઊંચા કરીને કોશિયો ખાવાનો.
હા હા,
કોશિયો
એ કેમ ખાવાનું?
તમને શીખવાડું તો સારું.
ફર્સ્ટ ખાવાનું.
હા, જાતું જવાનું, જાતું જવાનું, જાતું જવાનું.
પછી હા, પછી
પ્રભુ મળે ને એના પાક પકડી લેવાના, મેકવાના નહીં, ગમે એમ કરે તો નકર બરબુડિયા બોલી જાય.
કેમ તમે આમ ફર્સ્ટ ખાવ તો કેમ ખાવ?
ખાવ ને પણ શીખવાડવું ખાલી કઈ.
તમે ગેલા કોઈ દી?
હે, હું ગયો તો અરે અડધે પગે તો બરબુડિયા બોલે, પાછો આવ્યો.
તમે ગેલા કોઈ દી મળ્યા તા ભગવાન? એવું છે, મારે જવું છે એમ.
મેં વાત છે.
તમારા ગુરુજી કઈ કહે નહીં તમને
અરે કાંઈ ના કે ગુરુજીએ કીધું કરાઈ નાખ જાત્રા.
એમ? હા, તો આપણે જવું છે.
ગુરુજીને તો મળી ગયા પાંચ એકા રાખો માથું હેઠે. એ જાઓ તમે તમારે.
એ દુકડા.